નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને પ્રવૃત્તિ નંબર અઠ્યાવીસ વેશભૂષાનું સંપૂર્ણ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો આપણે જોઈશું વેશભૂષાની અંદર શાળામાં તમારા મિત્રો સાથે વેશભૂષાનું આયોજન કરો, જેમાં ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, સ્વામી વિવેકાનંદ, વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, ડોક્ટર, પોલીસ, ખેડૂત, વકીલ, શિક્ષિકા, ફાયરમેન, સૈનિક, પોસ્ટમેન જેવા અનેક વેશભૂષા સાથેના પાત્રો તમે ભજવી શકો છો. તમે જે જે વેશભૂષા કરી હોય તેઓ વિશે અહીં તમારે ટૂંકી નોંધ કરવાની છે અને તેમના જીવન ચરિત્ર શાળા પુસ્તકાલયમાંથી મેળવીને વાંચવાના છે. નક્કી કરેલા પાત્ર વ્યક્તિનો ફોટોગ્રાફ અને તેમનો તમારો વેશભૂષા ધારણ કરેલો ફોટોગ્રાફ ચોંટાડવાનો રહેશે. તો એ મિત્રો શ્રી કૃષ્ણ અને રાધાનો જે છે તે પહેરવેશ પહેર્યો છે. તો મેં રાધા કૃષ્ણ અભિમય કૃષ્ણનું પાત્ર ભજવેલું હતું. ત્યાર પછી અહીં બીજું ચિત્ર છે તે ગાંધી બાપુ બન્યા છે. તો મેં નાટકમાં ગાંધીજીનું પાત્ર ભજવેલું, તેની વેશભૂષા તમે જોઈ શકો છો. આ જે નાટક છે એ નાટકની અંદર મહારાજાનું પાત્ર જે છે તે ભજવેલું છે. મેં પંદરમી ઓગસ્ટના દિવસે એક પાત્રી અભિનયમાં સરદાર વલ્લભભાઈ પટેલનું પાત્ર બન્યો હતો, તો તેનું પણ આપણે વિદ્યાર્થી મિત્રો અહીં ચિત્ર જે છે તે ચિપકાવ્યું છે. આ પ્રકારે આગળની પ્રવૃત્તિ નંબર ઓગણત્રીસનું જો તમે સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો.